જૈન સોશિયલ ગ્રુપના સંગીની ફોરમનો પહેલો મિટ એન્ડ ગ્રીટ કાર્યક્રમ યોજાયો અને જેમાં રેઇનબો થીમ પર જુદી જુદી રમતો પણ રાખવામાં આવી હતી. જૈન સોશિયલ ગ્રુપના સંગીની ફોરમના પ્રમુખ તથા તપોવન જૈન સ્કૂલના પ્રિન્સિપાલ નેહાબેન દોશી તથા મંત્રી પૂર્વી ભીમાનીએ જણાવ્યું કે જૈન શ્રાવિકાઓ પણ ધર્મ, સમાજ અને દેશ માટે ઘણું બધું યોગદાન આપી શકે છે અને તે માટે woman empowerment, personality development, entrepreneurship development કેવી રીતે કરી શકાય તે માટે જુદા જુદા કાર્યક્રમો ઘડી કાઢવામાં આવ્યા છે. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે એસટી ડેપોમાં વેદક્યુબ પ્લાઝા ખાતે આવેલા કોન્ફરન્સ હોલમાં જૈન સોશિયલ ગ્રુપના ઇન્ટરનેશનલ ફોરમના Gujarat ના ચેરમેન પરિન શાહે, દીપક સુરાણા તથા જૈન સોશિયલ ગ્રુપ Vadodara મેઇનના પ્રમુખ પરેશ કોઠારી અને મંત્રી હિતેશ શાહ તથા ઇન્ટરનેશનલ ફેડરેશનના વરિષ્ઠ પૂર્વ પ્રમુખ અશોક જૈનની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વધુમાં સંગીની ફોરમના પ્રમુખ નેહા દોશીએ જણાવ્યું કે આજે અમે ની દિશા નામના ફોરમની પણ રચના કરી છે, જેમાં નારી શક્તિ અને સશક્તિકરણ, જુદા જુદા તાલીમ વર્ગો, જૈન મેટ્રીમોનિયલ તથા બિઝનેસ વુમન માટે જરૂરી વિગતો પૂરી પાડવામાં આવશે. મંત્રી પૂર્વી ભીમાનીએ જણાવ્યું કે સમાજમાં ભયજનક રીતે આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે, તો તેના માટે શું કરવું જોઈએ અને કાઉન્સેલિંગ વગેરે વિષયો પર પણ આગામી દિવસોમાં એ દિશામાં કામ કરવામાં આવશે. સંગીની ફોરમની શ્રાવિકાઓ રેનબો થીમ પર કાર્યક્રમ હોવાથી જુદા જુદા સાત કલરના વેશ પરિધાન કરી સંગીત ખુરશી સહિતની જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં જૈન સોશિયલ ગ્રુપના ઇન્ટરનેશનલ ડાયરેક્ટર કિરણબેન જૈન, વૈશાલી સુરાના તથા ભદ્દાબેન કોઠારી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પોતાના યોગદાન આપ્યા છે અને આ ધર્મ અને વિચારોને જેને વાચા આપી.
એમના માટે સંગીની નવું જ છે, સો કદાચ કોઈ પ્રોટોકોલ ના સચવાય કે કહેવાય તો દરગુજર કરજો.
Environment, Women Empowerment and Committee, Megha Shah, Sangini convener. અને કહેવાય છે કે તાળીઓ પાડવાથી નુકસાન નથી. Thank you ma'am. સમજતા કોઈ ભૂલ પણ ના સમજતા, લેખા જોખા જ્યાં થાય. હારી ગયા? નહીં હાર્યા? પતી તો ગયું.
Yes, that's my Sangini's. Good afternoon and Jai Jinendra, respected guests.
તો ઈષ્ટદેવને પ્રાર્થના કરતા અને વિચારને પ્રજ્વલિત ઉર્જામાં પરોવતા.
પેટર્ન સેમ ટી શર્ટ, એની મજા પણ અલગ છે. પાછા અમુક લોકો તો ગોગલ્સ ને.
પણ એ પુષ્પ થકી સુહાસ છે આ સંગીની ગ્રુપની, જેની કોઈ મર્યાદા નથી. આશા રાખીએ છીએ.
જય જિનેન્દ્ર, કેમ છો બધા? સૌથી પહેલા તો
હું રિક્વેસ્ટ કરીશ કે આપણી વચ્ચે આવેલા જેટલા મહેમાનો છે એમનું સન્માન આપણે આનંદ ભાવે અને આપણા ઉમળકા ભેરથી.
ખૂબ જ સરસ લાગી રહ્યા છો. હવે ગેસ્ટ માટે આપણે વેઇટ કરવી જોઈએ અને આપણે કરી રહ્યા છીએ.
કલરફુલ કપડામાં એકબીજાને જોઈને વધારે મજા આવે છે, રાઈટ? બચપનમાં સ્કૂલમાં આપણે એક બહુ જ સરસ ગેમ રમતા હતા, એનું નામ હતું મ્યુઝિકલ ચેર, સંગીત ખુરશી.
Golden opportunity to serve as the president of our Sangini group. ખરેખર આપનો આ વિશ્વાસ આપે જે મારામાં મૂક્યો છે, હું ડેફિનેટલી બહુ જ સરસ રીતે ફૂલફિલ કરીશ અને સંગીનીને એક નવા લેવલ પર લઈ જવા પૂરતો ટ્રાય કરીશ. Thank you so much.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વેદક્યુબ પ્લાઝા છે, ત્યાંના એક હોલની અંદર જૈન સોશિયલ ગ્રુપ, એક સરસ મજાની જૈનોની સંસ્થા છે અને આ સંસ્થાનું જે વિમેન ગ્રુપ એટલે કે લેડીઝ ગ્રુપ છે, એને સંગીની ફોરમ એવું નામ આપ્યું છે. એ સંગીની ફોરમ દ્વારા જુદા જુદા પ્રકારના ઉપયોગી પ્રવૃત્તિઓ, સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ, બહેનોની પર્સનાલિટી કેવી રીતે ડેવલપ થાય, બહેનોમાં વિમેન એન્ટરપ્રિનરશિપ કેવી રીતે જાગે, આવા જુદા જુદા વિષયોને લઈને કાર્યક્રમ કરતા હોય છે. હમણાં જ નવા વરાયેલા એવા નેહાબેન આપણી સાથે છે, જે નવા જ ચૂંટાયા છે. જૈન જાગૃતિ ગ્રુપનું જે સંગીની ફોરમ છે, આપણી સાથે દીપકભાઈ સુરાણા છે, પૂર્વીબેન ભીમાની પણ છે અને પરેશભાઈ જે કોઠારી છે એ પણ આના નવા પ્રેસિડેન્ટ તરીકે જૈન સોશિયલ ગ્રુપ મેઇનમાં ચૂંટાયા છે. આપણે પહેલાં વાત કરીએ નેહાબેનને. નેહાબેન, આખો કાર્યક્રમ શું છે ને કેવી રીતે તમે મેઘધનુષના રંગ ભરવાના છો?
હેલો, આજે અમારા સંગીની ગ્રુપનો ફર્સ્ટ પ્રોગ્રામ છે. એમાં અમારી થીમ છે રેઇનબો થીમ. દરેક વ્યક્તિ રેઇનબો થીમ એટલા માટે રાખી છે કે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ સ્પેશિયલ સ્કિલ હોય છે, હે ને? જે મેઘધનુષ્ય બધા કલર ભેગા મળીને એક મેઘધનુષ્ય બને છે તો એને બહુ સારું સ્વરૂપ મળે છે. એવી જ રીતે હું મારી ટીમ માટે એવું કહેવા માગું છું કે દરેક મેમ્બરની સારી સારી સ્કિલ લઈ અને અમે બધા ભેગા મળીને એક સારું ટીમ વર્ક કરીને અમારા સંગીની ગ્રુપનું નામ રોશન કરીએ અને બહુ સારી અલગ અલગ એક્ટિવિટીઝ કરીએ, જેમાં અમે બિઝનેસ પ્લેટફોર્મ પણ આપવાના છે, કોઈને જોબ ઓપોર્ચ્યુનિટી જોઈતો હોય એ પણ આપવાના છે અને એવા લેડીઝ માટેના દરેક કામ કરવાના છે જેમાં વિમેનનું અપલિફ્ટમેન્ટ રહે અને એમ્પાવરમેન્ટ થઈ શકે. બસ.
આજે નવું ગ્રુપ કે લોન્ચ કરવાના છો, વોટ્સઅપ ગ્રુપ, જેમાં શું પર્પઝ છે એનો?
યા, એકચ્યુઅલી આજે નઈ દિશા એવું એક નવું ગ્રુપ પણ અમે લોન્ચ કરી રહ્યા છે, જેમાં સંગીની ગ્રુપ ડિસ્ટર્બ ના થાય એના માટે કરીને આમાં બિઝનેસ રિલેટેડ મેસેજીસ મૂકીશું, જોબ ઓપોર્ચ્યુનિટીના મેસેજ મૂકીશું, સ્લોલી ને ગ્રેજ્યુઅલી મેટ્રીમોનિયલ પણ કરીશું, જેથી જૈન સમાજ માટે એક સારું કાર્ય થઈ શકે.
નઈ દિશા.
આ અમારા સંગીની ગ્રુપનો આ જ ઉદ્દેશ્ય છે.
તો આ હતા નેહાબેન, નેહાબેન દોશી. આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપ મેઇનના ઇલેક્ટ એવા સુર દીપકભાઈ સુરાના પણ છે. દીપકભાઈને પૂછીએ, આ ફોરમની શરૂઆત કેવી રીતે થઈ? કેમ કે આ પહેલું જ ફોરમ છે અને તમે તો Gujarat ના વડા છો, તો આખું જૈન સોશિયલ ગ્રુપનો બેઝિક થીમ શું છે?
અ, જૈન સોશિયલ ગ્રુપ વિશ્વની જૈનોની સૌથી મોટી સંસ્થા છે અને એનું મેઇન જે આખું બેઝ જે છે, એક અ, સરસ સંસ્કૃતનું એક શ્લોક છે કે સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સંવો મનાસી જાનતામ, એટલે talk together, walk together and act with one mind. Jain સમાજ છે સાથે ચાલે, સાથે વાત કરે. સાથે ચાલે એનો મતલબ એ છે કે આપણે સાથે ચાલીએ જેનાથી કોઈ પાછળ છૂટી ના જાય. સાથે વાત કરીએ એનો મતલબ એ છે કે આપણે એ રીતે વાત કરીએ, એ રીતે આપણી આવાજ બુલંદ કરીએ કે કોઈની આવાજ પાછળ રહી ના જાય. અને એક્ટ વિથ વન માઇન્ડ એટલે એક ઉદ્દેશ્યથી ભગવાન મહાવીરના સિદ્ધાંતને અનુસરીને એક નવકાર સાથે બધા જ ફિરકાઓને સાથે રાખીને આપણે જૈન સમાજના અપલિફ્ટમેન્ટ માટે, જૈન સમાજના ઉત્થાન માટે, જૈન સમાજના બધા જ મિત્રો ભેગા મળીને કેવી રીતે કામ કરીએ, એ આશયથી કેવી રીતે કામ કરીએ, એ આશયથી આ જૈન સોશિયલ ગ્રુપની સ્થાપના થઈ. સમયાંતરે એક જરૂરત મહેસૂસ થઈ કે જે વિમેન વિંગ છે, આમ જૈન સોશિયલ ગ્રુપ છે એ કપલ ફોરમ છે જેની અંદર વિમેન ઓલરેડી હોય જ છે, પણ એક વિમેન ફોરમ છે કે જે જેની અંદર ઘણા બધા અ, અ, સ્ત્રીઓથી લગતા જે વિષય છે, એનાથી લગતા જે અ, અલગ અલગ કાર્યક્રમ છે એ એ એક ખુલ્લા મને કરી શકે એક આશયથી સંગીની ફોરમની સ્થાપના થઈ. અને જૈન સોશિયલ ગ્રુપની સાથે સાથે સંગીની પણ સમગ્ર વિશ્વની અંદર બહેનો કદાચ એવું પણ હું કહી શકું કે જૈન સોશિયલ ગ્રુપ કરતાં પણ સારું કામ અમુક ક્ષેત્રમાં કરી રહી છે. અને આજે સંગીની ફોરમ Vadodara મેઇનનું આ એક અ, અમારી જે અ, નવી જે ટીમ છે એનું આ જે પહેલું પ્રોગ્રામ છે, એના પ્રમુખ તરીકે અમારા નેહાબેન દોશી અને સેક્રેટરી તરીકે પૂર્વીબેન એ અ, જવાબદારી લીધી છે. બંને ખૂબ જ ડાયનેમિક છે, ઘણા એમાં એમના નવા વિચારો છે, નવા ક્ષેત્રમાં એ કામ કરવાની ઈચ્છા રાખે છે. હમણાં જ પૂર્વીબેન એક અ, નવું અ, એક વિચાર એમનું મૂક્યું કે આપણે સુસાઇડ પ્રિવેન્શન માટે શું કરી શકીએ છીએ. એટલે એવું નથી કે જૈન સોશિયલ ગ્રુપ કે સંગીની ફક્ત જૈનો માટે કામ કરવા ઈચ્છતું હોય કે જૈનો માટે કામ કરતી સંસ્થા છે, એ સમાજના દરેકે દરેક તબક્કા માટે અમે કંઈક ને કંઈક કરી શકીએ, બધા ભેગા થઈને એક આશય સાથે આગળ વધી રહ્યું છે. અને બંનેને અમારા વતી ખૂબ ખૂબ અભિનંદન.
આપનું નામ?
Deepak Surana, Jain social group Gujarat region chairman elect.